પોરબંદર જિલ્લાની અંદર પણ જે પ્રકારના ફ્રોડની આપણને જે ફરિયાદો મળી છે એની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં લગભગ ચારસો ને તેત્રીસ જેટલી ફરિયાદો આપણને મળી છે કે જેમાં લોકોએ બે કરોડ અને ઓગણીસ લાખ અને એકાવન હજાર જેટલી રકમ છે એ અલગ અલગ પ્રકારે ગુમાવી છે પોરબંદરની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા આપણા જિલ્લામાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને જોબ ફ્રોડ અને ફેક આઈડેન્ટિટી દ્વારા જે ફ્રોડ કરવાના જે બનાવો છે એ ખૂબ મોટા પ્રમાણમાં બને છે વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી અને અલગ અલગ પ્રકારની જોબ ફ્રોડ છે એના દ્વારા પણ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી થાય છે તો આપ સર્વના માધ્યમથી અમે લોકોને જાગૃત કરવા માગીએ છીએ કે તમે જ્યારે કોઈ પણ આ પ્રકારની લોભામણી જાહેરાતો આવે તો એની અંદર કોઈપણ જાતની લોભ લાલચ રાખ્યા વગર પૂરતી ખાતરી કર્યા વગર તમારે તમારી કોઈ પણ પર્સનલ માહિતી છે ક્યારેય પણ શેર શેર કરવી જોઈએ નહીં બીજું કે કોઈપણ સંજોગોની અંદર ઓટીપી પણ કોઈ પણ આવા વ્યક્તિઓને આપવો જોઈએ નહીં અને જ્યારે આ પ્રકારની સસ્તી તમને નોકરી આપવા માટે કે વિદેશમાં લઈ જવા માટેની અથવા ઓછા સમયમાં વધુ વળતર આપતી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમની જ્યારે પણ લાલચ આપવામાં આવે તો કોઈ પણ વસ્તુમાં લાલચમાં આવ્યા વગર કારણ કે આપણે ત્યાં કહેવત છે કે લાલચ કોઈ જગ્યાએ આટલા શોર્ટ ટર્મની અંદર આટલું ઊંચું વળતર અપાવે એવું કોઈ માધ્યમ ક્યારે પણ હોતું નથી એટલે આપણે આવી કોઈ પણ જાહેરાત અથવા તમને કોઈ પણ ગ્રુપની અંદર પણ જ્યારે એડ કરવામાં આવે તો તાત્કાલિક આવા ગ્રુપમાંથી પોતે પણ નીકળી જવું જોઈએ આપણા ફેમિલી મેમ્બર્સને કે સગાવાલા મિત્રોને પણ આ બાબતે જાણ કરવી જોઈએ કે આ કોઈપણ પ્રકારના આવી લોભામણી સ્કીમની અંદર ફસાય અને પોતાના જે કહેવાય કે પરસેવાની કમાણી છે એ આવા ફ્રોડની અંદર આપણે ગુમાવવી ન પડે એ બાબતે સૌએ તકેદારી રાખવી જરૂરી છે આપણે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો અમને જે અત્યાર સુધી જે ફરિયાદો જે મળી છે એમાં આપણે ટૂર એન્ડ ટ્રાવેલ્સને લગતો એક ગુનો દાખલ કરેલો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે ફેક ફેસબુક આઈડી બનાવી અને બ્લેકમેલ કરતાં એવી ત્રણ એફઆઈઆર આપણે રજિસ્ટર કરી છે અને હાલની અંદર પણ એની ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે અને જે મોટાભાગના કેસની અંદર જે જે ફરિયાદો મળી છે એ તમામ જે એકાઉન્ટ ઓર્ડર છે એના ખાતા ફ્રીઝ કરાવી અને ત્યારબાદ છે એ જે ભોગ બનનાર છે એને આપણે પૈસા પરત અપાવતા હોઈએ છીએ મોટાભાગે આની અંદર પોલીસનો જેટલો તમે જલ્દી સંપર્ક કરો વહેલો સંપર્ક કરો એટલી આની અંદર રિકવરીના ચાન્સીસ છે ખૂબ વધતા હોય છે તેથી અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે જ્યારે આપ આપ કોઈ પણ પ્રકારની સાયબર ફ્રોડનો ભોગ બનો તો તાત્કાલિક અમારી જે હેલ્પલાઇન છે ઓગણીસો ત્રીસ એનો સંપર્ક કરી અથવા સીધે સીધો સાયબર પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી અને આપ જાણ કરશો તો આપની જે છેતરપિંડીની રકમ છે પરત અપાવવાના ચાન્સીસ છે ખૂબ વધી જતા હોય છે